સુરતના સણીયા હેમાદ ગામના તળાવમાં પ્રદૂષણ બાબતે દર્શન નાયકની જિલ્લા કલેક્ટરને રજૂઆત. ઔદ્યોગિક એકમોના કારણે કેમિકલયુક્ત પાણી સીધું તળાવમાં છોડવામાં આવી રહ્યું છે. કેમિકલવાળા પાણીના કારણે અનેક માછલાઓના મોત થવાની ઘટનાઓ સામે આવી છે. કેમિકલયુક્ત પાણી મિક્સ થવાથી પાણીમાં ઓક્સિજન લેવલ ઘટી જાય છે. આ ઉપરાંત આ ગંદા પાણીને લઈને લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સુરત મહાનગરપાલિકા કે પછી ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ જવાબદારીપૂર્વક કામ ન કરતા હોવાની વિગતો પણ દર્શન નાયકનો ઉલ્લેખ કરી છે. જવાબદારો સામે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી માગણી સાથે આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
સુરત જિલ્લામાં ખાસ કરીને પલસાણા, કીમ, સચિન, કરંજ, ઓલપાડ, સાયણ, ડેલાડ જેવી ઘણી જગ્યાઓ ઔદ્યોગિક વસાહતો આવેલી છે અને એની આજુબાજુમાં જે રીતે મીંઢોળા નદી હોય, કીમ નદી હોય, સેના ખાડી, તેના ખાડી, કોયલી ખાડી, સણિયા હેમાદની ખાડી, આવી ઘણી જગ્યાએ આ કોટરોમાંથી ખેડૂતો દ્વારા ખેત પાણી દ્વારા ખેતી કરવામાં આવતી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે ઘણા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પાણી છોડી દેવામાં આવે છે. આના કારણે આ કોટરો અને ખાડીઓ ગંદી બની ગઈ છે, દૂષિત બની ગઈ છે અને એનો કોઈ ભોગ બનતા હોય તો જળચર સૃષ્ટિની સાથે સંકળાયેલા આવા માછલાઓ હોય એ ઘણી વખત મરી જવાના બનાવ બને છે. અને ભૂતકાળમાં પણ કીમ નદીમાં, મીંઢોળા નદીમાં, સેના ખાડીમાં કે આવા કોટરોમાં અસંખ્ય વખત આ આવા માછલાઓ મરી જવાના બનાવ બન્યા છે. આ અંગે તાત્કાલિક અસરથી ભૂતકાળમાં પણ સ્થાનિક આગેવાનો દ્વારા, રાજકીય આગેવાનો દ્વારા અને અમારા દ્વારા પણ જીપીસીબીને, માન્ય કલેક્ટરને, ડેપ્યુટી કલેક્ટરને, મામલતદારને અને આશે સંકળાયેલા મહાનગરપાલિકાને પણ વારંવાર ફરિયાદ કરીને વિનંતી કરી કે કુદરતે આવા કોટરો અને આવી ખાડીઓમાં જે રીતે શુદ્ધ પાણી વહે છે એની લીધે ખેડૂતો ખેતી કરે છે અને નાની રોજગારી પણ આના દ્વારા ઊભી થાય છે, પરંતુ આ ગેરકાયદેસર રીતે આવું પાણી છોડી દેવાના કારણે છેલ્લા ઘણા સમયથી ખેતી પણ થતી નથી અને જે આવા અબુલ જળચર સૃષ્ટિની સાથે સંકળાયેલા નાના નાના જીવોને પણ આવા આનો ભોગ બનવો પડે છે. એટલે તાત્કાલિક અસરથી માન્ય કલેક્ટરને વિનંતી કરીશ કે ફક્ત સણિયા હેમાદ નહીં પણ તમામ સુરત જિલ્લાની આજુબાજુમાં આવેલા ખાડી અને કોટરોમાં જે ઓક્સિજન લેવલ ઘટવાનું કારણ બતાવવામાં આવે છે, પરંતુ એનું મોનિટરિંગ કરવામાં આવે અને જે કોઈ લોકો આવા પાણી છોડે છે, દૂષિત છોડનારાની સામે સખતમાં સખત પગલાં લઈ પર્યાવરણનો જે નીતિ નિયમનો ભંગ કરવામાં આવે છે એ કાયદાનો તાત્કાલિક અસરથી અમલ કરાવવામાં આવે એ બાબતની રજૂઆત અને વિનંતી કરતો પત્ર લખી રૂબરૂ મળીને લોકોના હિતના, ખેડૂતોના હિતમાં અને આવા જળચર જીવોના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવાની માંગણી કરી છે.